જય હિન્દ મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, અમારો જો જીવન સંદેશ હતો, બરાબર છે, ભૂખ્યાને ભોજન, એ અમે આજે ડે વને સંકલ્પ પતાયો, એટલે અમે આજથી સ્ટાર્ટઅપ કરી દીધું મિત્રો. મિત્રો, તમે તમારા આજુબાજુ કે તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ લોકેશન, અમદાવાદના કોઈ પણ લોકેશનમાં મિત્રો, તમને એવું લાગે કે આ લોકો જે અલગ અલગ વિસ્તારમાં જે છે કે જમવાનું કષ્ટ પડે છે, તો મિત્રો, અમારો નીચે બાયોમાં લિંક હશે, બાયો લિંકમાં અમારો નંબર હશે, બરાબર? એક અંકિતભાઈ કરીને હશે, મારો હશે, એ નંબર પર તમે કોન્ટેક્ટ કરજો મિત્રો, અને લોકેશન શેર કરજો. અમે જેમ બને એમ જલ્દી ત્યાં પહોંચવાનો ટ્રાય કરીશું. જય હિન્દ, જય ભારત.